આજે આપણે વાત કરવી છે એક એવા ઇન્વેસ્ટિગેટિવ અહેવાલની કે જેની અંદર ક્યાંક ભ્રષ્ટાચારની બુ આવી રહી છે, ક્યાંક ગેરરીતિની બુ આવી રહી છે, અથવા તો કોઈ શરતચૂક થઈ છે અધિકારીઓથી. જે કંઈ પણ છે કારસ્તાન મોટું છે, જે કંઈ પણ છે ભૂલ મોટી છે, જે કંઈ પણ છે શરતચૂક પણ મોટી છે અને આ જિલ્લો પંકાયેલો છે અગાઉ ભ્રષ્ટાચારના કારણે, એક અધિકારીના કારણે. એ જ જિલ્લાની ફરીથી વાત છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan News માં આપનું સ્વાગત છે. ભ્રષ્ટાચારની વાત આવે ત્યારે તમને લાગે છે કે પોલીસ સૌથી વધુ ભ્રષ્ટાચાર કરે છે, પરંતુ આ ગેરમાન્યતા છે. પોલીસનો ભ્રષ્ટાચાર તમને દેખાઈ જાય છે એટલા માટે તમને લાગે છે, પરંતુ એવા કેટલાક વિભાગો છે જેનો ભ્રષ્ટાચાર સામે જ નથી આવતો. ખેર, આવા એક વિભાગનું નામ રેવન્યુ વિભાગ છે, કારણ કે ત્યાં પણ કેટલી ભ્રષ્ટાચારની ફરિયાદો થઈ છે, કેટલાય આરોપીઓ પકડાયા છે. રેવન્યુ વિભાગમાં શું આવે? જમીન અને મકાનની વાતો આવે, તમે જે લેવેચ કરો છો તેની વાતો આવે. હવે તમે ક્લિયર થઈ ગયા હશો કે હું રેવન્યુ વિભાગની જે વાત કરું છું એ જમીન લેવેચ સાથે સંકળાયેલી છે. જમીન લેવા અને વેચવા માટેના અનેક પ્રકારો છે અને તેના માટે અનેક કાયદાઓ છે, ઠરાવો છે, પરિપત્રો છે. તેનું પાલન કર્યા બાદ તે જમીનને ખરીદી કે વેચાણ કરી શકાય. Surendranagar જિલ્લાની આ વાત છે એટલે સુરેન્દ્રનગરનો ભૂતકાળ પણ થોડો જોઈએ. Surendranagar જિલ્લાના તત્કાલીન કલેક્ટર કે રાજેશ, કે જેઓને જેલની હવા ખાવી પડી કારણ કે જમીનના વ્યવહારોમાં ગેરરીતિ થઈ હતી અને ભ્રષ્ટાચારનો મામલો હતો. બાદમાં વાત કરીએ s k langa, આઈએએસ અધિકારી s k langa, તેઓ પણ કલેક્ટર હતા અને તેઓને પણ જેલની હવા ખાવી પડી કારણ કે તેમને પોતાના તાબાના વિસ્તારમાં જમીન મામલે ગેરરીતિ કરી હતી. હવે આપણે વાત કરીએ સુરેન્દ્રનગરના જે મામલો શંકાસ્પદ જણાય છે તેની. મામલો શંકાસ્પદ હજુ સુધી એટલા માટે કહું છું કારણ કે સત્તાવાર જેમને મને જવાબ આપવો પડે એમણે મને જવાબ આપ્યો નથી. કોણે કોણે મને જવાબ નથી આપ્યો અને કોની પાસેથી મારે જવાબ લેવાનો બાકી છે એની પણ હું સ્પષ્ટતા કરીશ, પરંતુ પહેલાં સ્પષ્ટતા કરી દઉં કે આ મામલે કલેક્ટરને રૂબરૂ મળવું પડે તેવી સ્થિતિ પેદા થઈ છે, કારણ કે કલેક્ટર સાહેબ ફોન નથી ઉઠાવતા, રેવન્યુ સર્કલ ઇન્ચાર્જ મને જવાબ નથી આપતા, ફોન નથી ઉઠાવતા. એક વખત તો વાત થાય છે, અમારા પ્રતિનિધિને મોકલ્યા બાદ તેઓ ફોન ઉઠાવે છે ત્યારે. Surendranagar જિલ્લાના વઢવાણની એક જમીન છે, આશરે સિત્તેર એકર જેટલું ક્ષેત્રફળ ધરાવતી જમીનો છે અને તે બે ટુકડામાં વેચાણ થાય છે. માલિકો એક છે અને તેઓ આ જમીનને ખરીદે છે. ખરીદ વેચાણ થાય અને થવું જોઈએ, તેમાં કોઈ તકલીફ નથી, પરંતુ આ જમીન વીડીની છે. વીડીના પ્રકારની જમીન હોય અને ટોચ મર્યાદા ધારાનો કાયદો છે તે પ્રમાણે કાર્યવાહી થઈ હોય, કૃષિ પંચના આદેશો થયા હોય, આ બધું થાય અને બધું થયેલું પણ છે. પરંતુ આ જમીનને વેચાણ કરવી હોય તો પૂર્વ પરવાનગી સક્ષમ અધિકારી પાસેથી લેવી પડે. આ કિસ્સામાં આવું નથી થયું. પૂર્વ પરવાનગી વગર વીડી પ્રકારની જમીનનું વેચાણ થાય છે અને જેવી મને અને તમને ખબર પડે છે તેના કરતાં વધારે કાયદાની ખબર અધિકારીઓને પડે છે. માટે જ પ્રથમ વખત જ્યારે વેચાણ દસ્તાવેજ બાદ નોંધ કરવા માટે અરજી થાય છે ત્યારે મામલતદાર અને નાયબ કલેક્ટર દ્વારા આ નોંધને નહીં પાડવા માટે કારણ આપવામાં આવ્યું કે પૂર્વ મંજૂરી ન મળી હોય, આ નોંધને પ્રમાણિત કરી શકાય ન હોય, નોંધ ના મંજૂર. બાદમાં અપીલ થાય છે કલેક્ટર સમક્ષ અને અપીલમાં કલેક્ટર સમક્ષ મામલો ચાલે છે અને કલેક્ટર હુકમ કરે છે. જેમાં હું તમને ટૂંકમાં સમજાવું તો કલેક્ટર કહે છે કે મામલતદાર અને નાયબ કલેક્ટરના હુકમને યથાવત રાખીએ છીએ, તેમાં હસ્તક્ષેપ કરવાનું યોગ્ય જણાતું નથી, એટલે કે નામંજૂર. બાદમાં હુકમને વિસ્તૃત લખે છે. વિસ્તૃત લખતા તેઓ લખે છે કે અંશતઃ અરજદારની અરજીને મંજૂર કરવામાં આવે છે. અંશતઃ કેવું છે? બાદમાં તેઓ વધુ ઉમેરે છે કે પક્ષકારો ઈચ્છે તો આ વેચાણ દસ્તાવેજ રદ કરી ફરીથી પ્રોસિડિંગ કરે અને ત્યારે આવું કરીને આવે તો મામલતદાર એવું સમજે કે આ પૂર્વ પરવાનગી છે અને આવું મામલતદાર સમજી ગયા. ખરેખર આવું ન સમજવું જોઈએ, કારણ કે જ્યાં સુધી અમે સમજીએ છીએ ત્યાં સુધી આવું સમજવાની ભૂલ થાય ત્યારે કાંઈક ને કંઈક વ્યવહાર વહીવટ કે શરતચૂકના ભૂલના સવાલો પેદા થાય અને વ્યવહાર વ્યવહાર કર્યા વગર તો કંઈ થતું ના હોય એવું આપણને લાગે છે. માટે મોટાભાગના લોકોની આશંકા એ જ તરફ જાય. આવી આશંકા પેદા થાય એવું કામ અધિકારીઓ શા માટે કરવું જોઈએ એ પણ સવાલ છે. ખેર, હવે હું તમને વિગતવાર એક જે દ્રશ્ય તમે સ્ક્રીન ઉપર જુઓ છો એ હુકમનો છે. એમાં કેટલીક વિગતોને હાઇડ કરી છે, કારણ કે હજુ કલેક્ટર પાસેથી ફાઇનલ વર્ઝન એમનું શું કહેવું છે એ જાણવાનું બાકી છે. આ સ્ક્રીન પરનું જે તમે દ્રશ્ય જોઈ રહ્યા છો તેમાં લખેલું છે એ પ્રકારનો કલેક્ટર હુકમ કરે છે. પૂર્વ મંજૂરી મેળવવા માટે અરજદાર આવ્યા નથી એ પહેલાં તમે કહો છો કે પૂર્વ મંજૂરી મેળવ્યા સમકક્ષ ગણી લેજો, ના કહી શકાય અને કહ્યું છે અને કહી શકાતું હશે તો પણ આ વાંધો વાંધો જ રહેવાનો છે. હવે આ વાંધાની શરૂઆતની તપાસ અમારે ક્યાંથી કરવી પડી? તો વઢવાણની એક જમીન જે છે, આ બે જમીનોના દસ્તાવેજ થયા અને વેચાણ થયા પહેલાં નામંજૂર થયું, કલેક્ટરનો હુકમ આવ્યો અને કલેક્ટર હુકમ કરતા આ તમે હુકમમાં વાંચ્યું એ પ્રકારે સ્પષ્ટ લખે છે કે વ્યવહારને રદ કરો અને બાદમાં પૂર્વ મંજૂરી મેળવ્યા સમકક્ષ ગણી અને મામલતદાર કાર્યવાહી કરે. માની લઈએ કે મામલતદાર આ પ્રમાણે કાર્યવાહી કરે, પરંતુ પહેલા મામલતદાર વીસ એક બે હજાર ચોવીસના રોજ આ નોંધને નામંજૂર કરે છે, કારણ કે તેમાં સ્પષ્ટતાથી લખે છે પૂર્વ મંજૂરી મેળવેલ નથી. બાદમાં ત્રેવીસ એક બે હજાર ચોવીસનો દિવસ આવે છે, મામલતદારનો નિર્ણય ફરે છે. આ નિર્ણય ફરે છે તેમાં લખાય છે કલેક્ટરના સો એન સો હુકમના આધારે અમે આ નોંધને પ્રમાણિત કરીએ છીએ. હવે રેવન્યુ સર્કલ ઇન્ચાર્જ જેઓ કાટિયા છે, જેમનું નામ છે વાય એચ કાટિયા, તેઓ દ્વારા જે ડોક્યુમેન્ટ્સ બનાવવામાં આવ્યા અને જેમાં નોંધને પ્રમાણિત કરવામાં આવી એમાં વાયજ કાટિયા અગાઉ નામંજૂર કરે છે તે રિફ્લેક્શન નથી થતું, એટલે કે તેને ઓફિશિયલી જે ડોક્યુમેન્ટને તમે જોઈ શકો તેમાં અસર નોંધની નથી દેખાતી, કારણ કે આ પેન્ડિંગ હતું એ પ્રમાણેના લોગ દેખાય છે. ત્રેવીસ તારીખે તેમને સુધારો કરી અને તેને પ્રમાણિત કરી નાખ્યો. એક કિસ્સામાં ભૂલ થાય, પરંતુ આ બે બે કિસ્સામાં ભૂલ છે અથવા શરત ચૂક છે અથવા તો જે કંઈ પણ છે તમે જે સમજો તે છે. એસ ફોર્મ જનરેટ કરવાની પ્રક્રિયા થાય છે તો એસ ફોર્મની કોપીઓ મારી પાસે છે, અંદરના લોગની કોપીઓ મારી પાસે છે અને કલેક્ટરના હુકમની કોપી મારી પાસે છે. કલેક્ટરના હુકમને સમજીએ તો પણ રેવન્યુ સર્કલ ઇન્ચાર્જ એવું અર્થઘટન આ હુકમનું કઈ રીતે કરી શકે કે તેઓ આ નોંધ કરી શકે? કારણ કે કલેક્ટરે એવું કહ્યું છે કે તમે સમકક્ષ ગણજો, પરંતુ આ વ્યવહાર રદ કરીને આવે ત્યારબાદ. તો આ વ્યવહાર રદ નથી થયો, વ્યવહાર પરત વેચાણનો થયો છે, એટલે કે વધુ વ્યવહારનો ઉમેરો થયો છે. વળી કોઈ દસ્તાવેજને રદ કરવાનું કામ કોર્ટનું છે અને દસ્તાવેજની નોંધણી રજિસ્ટ્રાર કરે છે, પરત વેચાણ પણ રજિસ્ટ્રાર કરે છે અને આમાં પરત વેચાણ થાય છે. પરત વેચાણ બાદ ફરીથી પાર્ટી આવે છે કે અમને નોંધ પ્રમાણિત કરો. પહેલાં નામંજૂર થાય છે, પછી પ્રમાણિત થઈ જાય છે અને હવે સાત બારના પાનીએ નામ પણ ચડી જાય છે. કલેક્ટર છે કેયુર સંપત, તેમની સાથે મેં વાત કરવાનો પ્રયાસ કર્યો છે. તેઓ ફોન કોલ રિસીવ નથી કરી શક્યા, બની શકે કે તેઓ વ્યસ્ત હશે, તેઓને વખત મળશે ત્યારે અમને મળશે, માટે તેમને મેં મેસેજ ડ્રોપ કર્યો, મેસેજનો જવાબ મળ્યો છે, એમણે મને વખત આપ્યો છે, હું મળવા જવાનો છું. આશા રાખીશ કે તેઓ મને આ બાબતનો સ્પષ્ટતાથી જવાબ આપશે. સાથે જ revenue circle in-charge Y H Katiya પણ જવાબ આપશે કે તેમને આ પ્રકારે હુકમનું અર્થઘટન શા માટે કર્યું. સાથે જ આપણે એ પણ માહિતી મેળવશું કે આ પ્રકારે વીડની જમીનનું વેચાણ સંભવ છે કે કેમ, અને સંભવ છે તો કયા ઠરાવ, કયા પરિપત્રના આધારે છે, ટોચ મર્યાદા ધારાની કલમો શું કહે છે અને આ પ્રકારનો હુકમ થઈ શકે કે કેમ તેની પણ જોગવાઈઓ શું છે. કારણ કે અહીંયા શંકા પેદા થવી વ્યાજબી છે. ભૂતકાળમાં અમે આઈએએસ અધિકારીને એટલે કે કલેક્ટરને જેલમાં જતા જોયા છે, તો આમાં શંકા ન કરી શકાય, એને પણ કોઈ શંકાનું સ્થાન નથી. આમાં મેં તમને નામ, જમીનના સર્વે નંબરની કોઈ વિગતો નથી આપી, કારણ કે હું કલેક્ટરના જવાબની પ્રતીક્ષા કરી રહ્યો છું. મને જવાબ મળીએ તમામ વિગતો હું આપના સમક્ષ મૂકીશ, માટે દર્શકો જોતા રહેજો navajivan news. અહીંયા તમને તપાસ કરી ઇન્વેસ્ટિગેટિવ અહેવાલો બતાવવામાં આવે છે, જે ખરેખર માધ્યમોએ કરવું જોઈએ, પરંતુ હવે ખૂબ ઓછું થાય છે. તો અમારો આ એક પ્રયાસ છે, જો તમને પસંદ આવે છે તો અમારી ચેનલ સાથે જોડાઈ જાઓ, વિડીયોને વધુને વધુ શેર કરો, લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.